વાત કરીએ તો મહિસાગર કોઠંબા સુકાટીંબા પ્રાથમિક શાળામાં આજે વિવાદ સામે આવ્યો છે. શાળાના આચાર્ય સમયસર ન આવતા વાલીઓ અને ગ્રામજનો દ્વારા શાળાને તાળા લગાવવામાં આવ્યા હતા. પ્રાથમિક શાળાનો નિયમિત સમય સવારના 10:30 હોય છે, પરંતુ આચાર્ય ઘણીવાર સમયસર શાળા ન ખોલતા બાળકો બહાર બેસી રહ્યા હતા અને આજે પણ સ્ટાફ સમયસર શાળાએ આવી પહોંચ્યું, પરંતુ આચાર્ય 12 વાગ્યા સુધી હાજર ન રહ્યા, જેના કારણે શિક્ષણ કામગીરી ઠપ્પ થઈ ગઈ. ગ્રામજનો અને વાલીઓએ આ અંગે અનેક વખત રજૂઆત આપી હોવા છતાં સમયસર આવનાર ન હોવાથી આચાર્યની બદલીની માંગણી કરાઈ છે.
આચાર્ય સાહેબ ટાઈમસર આવ્યા નહીં, 12 વાગે આવ્યા, 12-1 વાગે આવ્યા, તો આચાર્ય સાહેબનો ટાઈમ 10 વાગ્યાનો છે, તો એમને ટાઈમસર કેમ સ્કૂલમાં નહીં આવવું જોઈએ?
કેટલા સમયથી આ તકલીફ છે?
5 થી 6 મહિનાથી આવી તકલીફ છે.
આ વર્ગ ઊભો કરનાર હું પોતે છું અને અત્યારે 12થી 15 શિક્ષકો છે અહીંયા અને 1થી માંડીને 8-9 ધોરણની શાળા છે. તો આચાર્ય ચાવીઓ એમની પાસે છે, બાકીનો સ્ટાફ આવેલો છે અને તાળું ખોલ્યું નથી, એટલે બાળકો અંદર જઈ શક્યા નથી, સ્ટાફે પણ અંદર જઈ શક્યો નથી.
અત્યારે આચાર્ય સાહેબ આવ્યા હતા તો કેટલા વાગે આવ્યા હતા?
હમણાં 1 વાગે આવ્યા હતા.
તો પછી તાળું ખોલતા હતા કે બંધ?
ત્યારે બીજા માખલિયા પી સેન્ટરના આચાર્યને લઈને આવ્યા હતા અને તાળું ખોલવા માંગતા, તો અમે તાળું પહેલાં તમારી ભૂલ સ્વીકારો, પછી તાળું ખોલો.
ઓકે.